તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ અત્યારે ઠાકોર ફેમિલીનો એક નવો બ્લોગ વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. અને દિવ્યાસ એના પપ્પા વિશે શું બોલ્યો છે એના વિશે પણ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, એન્ડ લગી બન્યા રહે, હું તમને આખી માહિતી દેવા જઈ રહ્યો છું દોસ્તો. તો તમને ખબર હશે કે કરણજી ઠાકોરનું અવસાન થયા બાદ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. દિવ્યાસનું એવું કહેવું છે કે મારા પપ્પાનો ફોન આવ્યો હતો અને એના મામાએ એ પણ પૂછ્યું હતું કે દિવ્યાસને કે તારા પપ્પાની તને યાદ આવે છે? તે દિવ્યાસે હા પાડી હતી. તો તારા પપ્પા ક્યાં ગયા છે? તો એ દિવ્યાસ એવું બોલ્યો હતો કે ભગવાનના ઘરે. તો તારા પપ્પા પાછા આવશે? તો દિવ્યાસના આંખોમાં આંસુ આવી ગયા હતા, એના મામાના આંખોમાં પણ આંસુ આવી ગયા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે અને એક બીજો પણ ઠાકોર ફેમિલીનો નવો વ્લોગ વાયરલ થઈ રહ્યો છે. એમાં કાજલબેનને કાજલબેનના ભાઈઓ ગાંધીનગર મૂકવા માટે જઈ રહ્યા છે ઠાર ગાડી લઈને, બધાના આંખોમાં આંસુ આવી ગયા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે કાજલબેન પંદર દિવસથી ઠાકોર ફેમિલીના ઘરે હતા અને કાજલબેનને એમ કહેવાય છે કે ગાંધીનગર એના ભાઈઓ મૂકવા ગયા હતા ઠાર ગાડી લઈને, બધાના આંખોમાં આંસુ આવી ગયા હતા કરણજી ઠાકોરને યાદ કરીને દોસ્તો. તો દોસ્તો, હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું. તો કરણજી ઠાકોરની યાદ કરીને ઠાકોર ફેમિલી રડી પડી હતી અને દિવ્યાસના આંખોમાં પણ આંસુ આવી ગયા હતા અને કાજલબેનના આંખોમાં પણ આંસુ આવી ગયા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.